ભરૂચ બેઠક ઉપર વસાવા વર્ષિસ વસાવા વચ્ચે ત્રિપાક્ષીઓ જંગ ભારતીય આદિવાસી પાર્ટીને છોટુ વસાવાનું સમર્થન ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પૂર્વ સભ્ય છોટુ વસાવાએ ભારત આદિવાસી પાર્ટીને સમર્થન આપ્યું છે ભરૂચ જિલ્લાના ઝઘડિયાના પૂર્વ સભ્ય છોટુ વસાવાએ ભારત આદિવાસી પાર્ટીને સમર્થન આપ્યું છે ત્યારે આગામી દિવસોમાં તેઓ પણ ઉમેદવાર જાહેર કરી શકે છે ત્યારે ભરૂચ બેઠક ઉપર વસાવા વર્સિસ વસાવા વચ્ચે રસ્તા ભર્યો ત્રિપાખ્યો જંગ જામશે ભરૂચ લોકસભા બેઠક પરનો રાજકીય જંગ દિવસેને દિવસે રોમાંચિત બનતો જાય છે બેઠકના રાજકીય ગણિતના સમીકરણોને પારખી ગયેલા રાજકીય દિગ્ગજ નેતાઓ હવે ચૂંટણીમાં પોતાનો સિક્કો જમાવવા માટેના તમામ પ્રયત્નો કરવા કામે લાગી ગયા છે ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠકનો રાજકીય જંગ આદિવાસી વિસ્તારમાં ભરપૂર જાગ્યો છે ત્યારે મુખ્યત્વે પાર્ટીઓના આદિવાસી નેતાઓ પોતાની મત બેંક જાળવી રાખવા માટે અને બેઠક ઉપર આ વખતની ચૂંટણી જીતવા માટેની રણનીતિ સાથે ચૂંટણીના જંગમાં ચંપલાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યાં સતત છ ટર્મના સાંસદ મનસુખ વસાવાને રિપીટ કરીને ચૂંટણીના જંગમાં ઉતારવામાં આવ્યા છે તો બીજી તરફ આપને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરી ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાને લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૂંટણીના જંગમાં ઉતારી બેઠક ઉપર જીત મેળવવાના તમામ પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે જોકે હવે આ બધા વચ્ચે ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસીઓના મસીહા કહેવાતા છોટો વસાવા પણ ભરૂચ લોકસભા બેઠકના જંગમાં ઉતરી આવ્યા છે રિપોર્ટર અજર પઠાન સતે ન્યૂઝ છગડી બસ એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે માહત કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે આપ ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને

અમે નક્કી કરશું હવે નજીકના ના બધા સાથે પરામર્શ કરી બસ અમારા એજન્ડા ફાઈવ શિડ્યુલ સિક્સ સિડ્યુલ આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બે ઘુસપેટ કરે જ છે અહીં આગળ એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ ને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના

કે આ લોકોને વાત કરવી પડશે ને અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે બહુ હિંમત કરતા નથી હું સાથે ગઠબંધન થયું હતું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું ને એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે કરુભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ સ્થાન સામે છે હા એ વિશે તમે શું કહો ઈ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો 30 વર્ષથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલ્યા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું આ જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી

આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબરનો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તમારે શું સમજવાનું છે આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેન્ક એ બરુચ બેઠત વિભાજીત ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા તો છોટભભાઈ શું તમારો પુત્ર મહેશભાઈ ને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે